એટલે એક વાત, અહીંયા વજુભાઈ બેઠા છે, પુરુષોત્તમભાઈ બેઠા છે, આપણા વર્તમાન ધારાસભ્યો બેઠા છે, પૂર્વ ધારાસભ્યો અને લોકસભાના સભ્યો પણ બેઠા છે. એક વાત મેં ઘણી જગ્યાએ કહી છે કે ચૂંટણી તમે જીતી જાઓ ને પછી વિજય સરઘસ કાઢો, બહુ સારો, એ કાર્યકર્તાનો ઉત્સાહ છે, બરાબર. પણ જનતાએ જનતાએ એ પાંચ વર્ષ પૂરા થાય ને પછી સન્માન કરવા, એનો હિસાબ આપે ને ત્યારે. અને આ સાચો હિસાબ આખી દુનિયાને નજરે ચડે એવો હિસાબ રજૂ થયો, જેમાં આપણે તે નીચે સહી કરવી પડે કે ટ્રુ. ભાગવતજીની આંગળી પકડીને વિદેશમાં ફરવાનું થાય છે અને જે ભારત પ્રત્યે લોકોની જોવાની એક દ્રષ્ટિ બદલી છે, જે એક આદર દેખાય છે. હું એક જ વાત કરું, અમેરિકાના ટોરન્ટોના અંદરના ભાગ, કેનેડાના ટોરન્ટોના અંદરના ભાગમાં ગ્રામ્ય વિસ્તારમાં જ્યાં નેટિવ્સ એ જમાનાના રહેતા હતા એ જગ્યાએ અમે ગયા હતા. તો ત્યાં એક ચર્ચ અને ત્યાં પણ લઈ ગયા મને. બહાર નીકળ્યા તો એ ગ્રામ્ય વિસ્તારના લોકોએ મને જોઈ અને ત્યારે ઓલી ફિલ્મ હાલતી હતી ને, એટલે મને જોઈને કે ગાંધી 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 હે, મિસ્ટર ગાંધી. એટલે મેં કીધું yes, I am from India, country of Mister Gandhi and particularly from birth place of Mahatma Gandhi, I am from Porbandar. પછી બધી વાતો થઈ અને એક જણો ઇન્ડિયા અને ગાંધીજી તો બહુ રાજી થયો અને એ હાથ પકડી નહીં તો એને હેઠો કર્યો. આપણે હેઠા થવા જતા હોઈએ ને વ્યવહાર કર્યા, એટલે એણે એ રીતે જેમ એના ફાધર ને એ લોકો પેલું કરતા હોય છે. હવે હવે કેટલીક જગ્યાએ જઈએ એટલે એક તો અમારે પાછું આ આપણી બધી બિરાદરી એક જ, એટલે હવે જો મોદી મોદી દુનિયા આખીમાં ભારતનો આપણો અત્યારનો લીડર એ દુનિયા આખીમાં અટાણે પૂછાય છે, લોકો પ્રશંસા કરે છે. એટલે આ આખો જે ઓલું સરવૈયું રજૂ કર્યું ને, અને એ તો બે ત્રણ આઈટમ એમણે કીધી, બાકી કે કેટલી જ્યાં જાઓ ત્યાં ઉડીને આંખે વળગે એવો વિકાસ છે, એમાં તો આપણાથી કોઈ નથી, અને એનો આપણને આનંદ છે. અને આટલી સમસ્યાઓમાંથી નીકળ્યા પછી પણ રાષ્ટ્ર અત્યારે ધીરે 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 વિશ્વની થર્ડ ઇકોનોમી બનવા તરફ જઈ રહ્યું છે. પાંચમી જગ્યાએ તો આપણે છીએ. અને એવી આ એક આનંદની, ગૌરવની અને સંતોષની ક્ષણે વળી પાછો એક પ્રજાતાંત્રિક પર્વ લોકશાહીનું આપણી સામે આવ્યું છે. જેમ પુરુષોત્તમભાઈએ કહ્યું ને, એમણે કોઈ ચૂંટણીવાળી વાત ન કરી, એમણે હિસાબ રજૂ કર્યા, એ રીતે આખું નિવેદન કર્યું. અને આપણે જનતા તરીકે મારે પણ એ જ કહેવું છે કે હમણાં જ મેં કહ્યું ત્યાં કે લગ્ન હોય આપણે ઘેર અને આપણે કેવા ગંભીરતાથી અને ઉત્સાહથી, પૂરી નિષ્ઠાથી પ્રસંગ હારામાં હારો જાય અને એમાં વધારે ને વધારે લોકો હાજરી આપે, આપણે તો એ જ એવી આપણને ઈચ્છા હોય. એ રીતે આ પ્રજાતાંત્રિક આપણું પર્વ એટલે કે લોકશાહીનું મોટું પર્વ છે, એની અંદર પૂરા ઉત્સાહ સાથે, પૂરી નિષ્ઠા સાથે મેં જે ત્યાં જનરલ સંદેશો આપ્યો છે એ જ કહેવા માંગુ છું કે એક એક જણ મતદાન આપણે તમે કરવાના જ છો, અને આ તો તમારા માધ્યમથી મારે બધાને મેસેજ પહોંચાડવાનો છે. આના પહેલાની ચૂંટણીઓમાં પણ જનતાને અને મને સરકારશ્રી તરફથી, કલેક્ટર તરફથી આવે કે તમે કંઈક મેસેજ આપો, એટલે એ રીતે હું બોલતો હોઉં છું. મેં એ મેસેજ આપ્યો છે અને આજે અત્યારે બોલું, બે વસ્તુ બોલતો હોઉં છું કે એક તો વિધાઉટ ફેલ મતદાન કરીએ, કારણ કે મતદાન એ નાગરિક તરીકે આપણો માત્ર અધિકાર જ નથી, પ્રજાતંત્ર લોકશાહી પ્રત્યેનું આપણું કર્તવ્ય પણ છે. અને જે મત આપવા ન જાય ને એને બગડેલી રાજનીતિક વ્યવસ્થા ઉપર ટીકા કરવાનો નૈતિક અધિકાર રહેતો જ નથી. એટલે એક એક જણે પોતાનો વોટ કાસ્ટ કરવો. ગયા નહીં ને એની પહેલાની લોક, મને યાદ છે કે લોકસભાની ચૂંટણી હતી, હું અહીંયા જામનગર પાસે વજુભાઈ કથા કરતો હતો એક ગામડામાં, અને વોટર તરીકે હું નોંધાયેલો મુંબઈ. મેં કીધું વોટ તો નાખવો છે, હું બધાને કીધા કરું અને હું કથા કરું એમ પાછું તો હાલે ને, હવે બહાનું બતાવવું એ કે સબળ કારણ હતું. અને અમને કઈ એવો અધિકાર પેલો હજી સગવડ આપી નથી સરકારે કે આ ચૂંટણીના અધિકારીઓ કે અથવા સૈનિકો જ્યાં છે ત્યાંથી વોટ કાસ્ટ કરી શકે, કે કથાકારો જ્યાં કથા કરે ત્યાંથી વ્યાસપીઠ ઉપરથી બેઠા બેઠા, એવું તો છે નહીં. એટલે મેં કંઈક મારી વાત કરી અને મારે ભગવાનની દયાથી વ્યવસ્થા થઈ ગઈ. સવારની કથા એટલે બપોરે કથા પૂરી કરી હું નીકળ્યો. જામનગરથી મેં ફ્લાઇટ લીધી, મુંબઈ ગયો, રાતના મુંબઈ રાત રોકાણો ઘરે. સવારના વહેલો ઉઠી અને મારા બૂથમાં મત આપનારો સૌથી પહેલો હતો મતદાતા હું હતો. એ પહેલો વહેલો મારો મત ત્યાં આપી એની સાક્ષી ગોપાલની નિશાની દઈ. ઘણી ઠેકાણે હોય ને સાક્ષી ગોપાલના દર્શન કરવા પડે. પાછો ત્યાંથી ઉપડ્યો પ્લેનમાં, જામનગર ઉતર્યો અને જામનગરથી હોસ્પિટલ ઓલા હેલિકોપ્ટરથી મને પહોંચાડી દીધો. એટલે બરાબર સાડા નવે કથાની વ્યાસપીઠ ઉપર પાછો ગોઠવાઈ શક્યો. અને મંગલાચરણ કર્યા પછી વોટિંગમાં મેં કહ્યું, મેં કીધું વોટ આપી આવ્યા ના આપ્યા હોય તો હું ધૂન બોલાવું, તમે જાઓ, પેલા દયાઓ, એ ભગવાનની ભક્તિ જ છે. અને મેં ઓલા કેમેરાવાળાને કહ્યું, ભાઈ ક્લોઝઅપમાં દેખાડજે મારું નિશાન કે હું આપીને આવ્યો. તો ઓલા કે હોય નહીં, તમે તો અહીં કથા કરો છો. એટલે મેં કીધું પણ આપીને આવ્યો, આ જુઓ મુંબઈથી આપી. એટલે કહેવાનો મારે અર્થ એ છે કે આપણે બધા જ મત આપીએ, નિર્ણાયક મત આપીએ અને છેલ્લે એવા નિર્ણાયક મત આપીએ કે મેં હમણાં જ આના પહેલા કીધું કે આ ઈ ઈ પ્રચંડ બહુમતી સાથે ચૂંટાયેલી સરકાર એ એટલી મજબૂત હોય છે કે પછી આપણા વડાપ્રધાન વિદેશમાં છાતી કાઢીને હાલતા હોય ને, અથવા તો અમેરિકન પ્રેસિડેન્ટ વાહેથી આવીને સામેથી આમ હાથ મૂકીને હલો કહેવા આવે, એ છાતી કાઢીને ઈ બળ કોણે પૂર્યું? દેશની જનતાના મતોએ. એટલે એવા નિર્ણાયક મતથી એટલી મજબૂતી સાથે આપણે આપણી સરકાર ચૂંટીએ, જેથી કરી અને ભારતની વિકાસની જે યાત્રા છે અને આ જે રફતાર છે એ ખૂબ સરસ રીતે ચાલતી રહે. ઘણી બધી વાતો જે પુરુષોત્તમભાઈ, કારણ કે એટલો સમય નથી, ઘણું બધું કહી શકે અને પ્રામાણિકતાથી કહી શકે એવી કે કેટલી વાતો છે. રામભાઈએ પણ એ જ વાત કરી કે કેટલી બધી વાતો છે, પણ તમે ન કહો તો જનતાને ઘણી બધી ખબર છે, ઘણી બધી ખબર છે. મીડિયાના મિત્રોએ અને પછી ઓલું ઘુવડ નહીં, રાતના તો દેખાય, દિવસે ન ભાળે તો ન ભાળે, આ વિકાસને જે ન દેખાતો હોય છે એનું શું કરવું? બાકી તો છે, જનતા બધું જાણે છે. આખા દેશમાં જેમ એમણે કહ્યું ને, જ્યાં એમના પક્ષની સરકાર નથી એ જગ્યાએ પણ, અને કાશ્મીર, હાવ સાચી વાત, એક છેલ્લી વાત કરીને પછી આપણે વાળું કરવા બેસું. હું અમરનાથની યાત્રાએ ગયો, કારણ કે બધી જગ્યાએ ગયો હતો, અમરનાથ બાબાના દર્શન મારાથી નહોતા થયા. હવે ત્યાં બીએસએફના જવાનો અને ત્યાં જે મુકાયા હતા ડ્યુટીમાં, એના હેડ એ જરા આમ પ્રેમ કરે, તો એણે મને કહ્યું કે આ વખતે આપ આइए और जब पूरा बाबा का वो होगा बर्फ का शिवलिंग, उस वक्त आप आइए.
એ મેળ પડી ગયો. એ વખતની જમ્મુ એન્ડ કાશ્મીર સરકારે રાજ્ય અતિથિ ઘોષિત કર્યો કે ઓલી બધી તમારી આજુબાજુ ફરી એવી ગાડીઓ હોય તો બીએસએફ ના જવાનો, એસઆરપી ના જવાનો, અને ત્યાં સ્વાગત થયું અને મને લઈ ગયા અને બીએસએફ ના કેમ્પમાં જ અમે રહ્યા. એ લોકોએ ખૂબ સરસ રીતે બધી વ્યવસ્થા કરી. ત્યાંથી સારી રીતે યાત્રા કરીને પાછો હું કાશ્મીર આવ્યો અને કાશ્મીરમાં ત્યાં બીએસએફ ના એ સાહેબને એણે એક નાનું એવું ગેટ ટુગેધર રાખ્યું અને એમાં મારે સંબોધન કરવાનું હતું. પણ એ વખતે અંદર અમે બેઠા હતા એને ઘરે, ત્યારે મેં કીધું મેં કીધું આ આ સ્થિતિ હું જે રીતે જોઉં છું જ્યારથી ઉતર્યો કાશ્મીરથી ત્યારથી, મને કહ્યું કે સરકાર કી ઈચ્છા શક્તિ ચાહીએ, નહીં તો અભી ઇસકો હલ કરે. એની એ જે રીતે બોલ્યા કે ક્યા હૈ ये, અભી ઇસકો હલ કર દે, ये भी हमारे ભાઈ બહેન है, હમ ઇસકો ધ્યાન भी ઇનકા રખતે हैं, બાકી આ જે બધું છે ગડબડ થાય છે એને કંટ્રોલ કરતા આટલી વાર લાગે, સરકારની ઈચ્છા શક્તિ જોઈએ. એટલે પુરુષોત્તમભાઈ કહ્યું એની બંદૂકો છે, એના માણસો છે અને અત્યારે તાકાત નથી કોઈ કે ભારતની સામે આંખ ઉઠાવીને જોવાની કોશિશ કરે. જે છે એ માનવું પડશે, એ સ્વીકારવું પડશે, બોલવું પડશે. એટલા માટે બોલું છું, આપણે હજી દેશને એ જ રીતે વધારે મજબૂત બનાવીએ અને ભગવાન એમને શક્તિ આપે કે દેશ આની આ રફતારથી ખૂબ આગળ વધે. મેરા ભારત મહાન એ ખરા અર્થમાં ભારત વિશ્વગુરુ બની અને ઉભરે. ખૂબ ખૂબ અહીંયા આવ્યો છું એટલે આપને શુભકામના. અમે નાના હતા ને પુરુષોત્તમભાઈ, એટલે આપણે નાના હતા. પછી ગામડેથી મુંબઈ નોકરી કરતા હોય એ વર્ષે હવા વર્ષે આવે ગામ, પછી પાછા જાય. એ સમયે જે નવા છોકરા લઈ હાલ મારી હારે શું કરે, હાલ મારી હારે ત્યાં તો નોકરી વળગાડી દે, એટલે એમ લઈ જાય. એ જેને લઈ જાય ને, અમારે ડુંગર રેલવે સ્ટેશન, એટલે ત્યાંથી આગ ગાડી મળે, આગ ગાડી જ હતી લિટરલી ધવાડા કરતી. અને ત્યાંથી અમને એ ગાડી લેવાની અને અમદાવાદમાં બદલાવવાની, પછી મુંબઈ જવાનું. હું એ રીતે જ ગયો છું. તો એ જેને લઈને જતા હોય ને મુંબઈ, તે ગામ આખું એને આશીર્વાદ આપવા આવે, નાળિયેર ને હવા રૂપિયો ને અરે ભાતાના પૈસા એમ કરીને એમ એને આપે, આશીર્વાદ આપે અને એમ કહે બેટા ખૂબ ખૂબ સફળ થાવ, ખૂબ કમાઓ, મા બાપની સેવા કરો, ગામને ઉપયોગી થાવ, ખૂબ સારા કામ કરો. એમ નાળિયેર કે પડો આપવા આવ્યો છું.
ખૂબ ખૂબ હૃદયની શુભકામના. પ્રભુ આપને રાષ્ટ્રની સેવામાં લાગ્યા છો. રાજ્યસભામાં તો આપ છો જ, આ વખતે લોકસભા લડી રહ્યા છો અને એ પણ રાજકોટથી, જ્યાંથી સૌથી પહેલા વહેલા ગુજરાતની વિધાનસભામાં પ્રવેશ કરવાનો હતો, તો વજુભાઈએ જગ્યા કરીને નરેન્દ્રભાઈને અહીંયાથી મોકલ્યા અને એ સીટ ઉપરથી તમે આજે જ્યારે છો ત્યારે રાજકોટવાળા જરૂર નક્કી કરશે એ રીતનું, પણ મારે તો આપને આશીર્વાદ આપવા છે કે પ્રભુ આપને ખૂબ ખૂબ શક્તિ આપે, ભારત માતાની, ભારતીયોની ખૂબ ખૂબ સેવા કરો. વંદે ભારત માતરમ. જય શ્રી કૃષ્ણ.
પ્રભુ ગ્રુપ અને શ્રી મારુતિ ઇન્ટરનેશનલ.